આપણે ગુરુ શિખર બાજુના જે રસ્તો છે એ રસ્તા ઉપર જઈએ છીએ અને એ રસ્તા ઉપર જે જે સ્થળો આવશે એ સ્થળોની આપણે મુલાકાત લેવાની છે. જો મિત્ર, પાછળનો વ્યૂ કેમ આવે છે? ચારે બાજુ છે ને ઘટાદાર અને ઊંચાઈવાળા વૃક્ષો છે અને બહુ મસ્ત વ્યૂ છે અને અહીંયા બેસવાની મજા આવે એવું છે. અને નીચેથી છે નદીઓ વહતી હોય એવી રીતના અહીંથી પાણીનું ઝરણા જાય છે. એટલે ઉપર ડુંગરાળ વિસ્તાર છે, નીચે ઝરણા છે અને એની ઉપર છે આવા નીલગીરીના ને તાળીઓના છે અલગ અલગ વૃક્ષો છે. ફીલ આપણે જાણે ગોવામાં ન આવી ગયા એવી રીતના છે ને માઉન્ટ આબુની ફીલ આવે છે. અત્યારે રસ્તામાં છે આપણે સંત સરોવર બાજુ જતા હતા તો આપણે પંજાબી 3-4 મિત્રો મળી ગયા છે અહીંયા પાછળ છે. અને મેં કીધું 2 મિનિટ છે ને પંજાબીમાં બોલી દો, કેમ કે અમે પંજાબી ક્યારેય રૂબરૂ સાંભળેલ નથી. આપણે મૂવીમાં ને ખરેખર મૂવીમાં અથવા તો એવી રીતે જોતા હોય છે. તો આ ભાઈ છે પંજાબી મિત્ર છે ને, આમ બરોડાથી છે, ગુજરાત બરોડાથી. તો એક બે લાઈન બોલશે, તમે પણ પંજાબી સાંભળો ને કોમેન્ટ કરજો અને તમને ગમે તો જરીક લાઈક કરી દેજો. પાજી બોલીએ.
ਭਾਈ ਜੀ, ਆਪਣਾ ਨਾਮ ਹੈ ਜਗਜੀਤ ਸਿੰਘ ਗਿੱਲ ਆਪਾਂ ਹੈ ਜੀ ਬੜੌਦੇ ਗੁਜਰਾਤ ਤੋਂ।
જી. બરોડા છે જી.
ਹਾਂਜੀ, ਬੜੌਦਾ ਗੁજરાત। ਹਾਂਜੀ, અને મને વ્યવસ્થિત ગુજરાતી પણ બોલતા આવડે છે।
અચ્છા, વાહ, પંજાબી ગુજરાતી બધું ફાવે છે આપણે.
બંને મિક્સ બધું આવડે।
हम लोग पाजी बोलते हैं तो बाबा हिंदी बोलते हैं, हिंदी भी हमको आता नहीं अच्छा, और गुजराती तो ठीक है, लेकिन दूसरी कोई भी लैंग्वेज इंग्लिश बोलेंगे तो वो भी टूटा फूटा होगा।
સહી સહી વાત।
तो पाजी आप कब आए, कैसा लगा आपका mount abu? अभी इधर का व्यू कैसा लग रहा
फिलहाल हम लोग जस्ट अभी एक घंटा जैसा हुआ हमको पहुंचे हुए।
है? हाँ जी,
बस यहाँ की जो हसीन वादियाँ हैं वो घूमने में सबसे ज़्यादा मज़ा है अभी।
हाँ,
हम लोग बस अभी और एक्सप्लोर करने जा रहे हैं घूमने।
वादी बहुत बढ़िया। एक्चुअली मैंने गोवा है ना वो मूवीज में वगैरह ऐसे यूट्यूब में देखा है, तो यहाँ के ऐसा लगा ऐसा साल गोवा में मस्त है, मतलब सी की बात अलग है, लेकिन जो नेचुरल है, जो ये एनवायरनमेंट ट्रीज वगैरह है वो बहुत मस्त है, मजा है।
अच्छा जी, हाँ, नेचुरल ज़्यादा है यहाँ पे ज़्यादा है, वहाँ कम है।
ठीक है पाजी, आपको मिलके बहुत अच्छा लगा।
ये
ये क्या ना, ये यूट्यूब की लाइफ में है ना, ये मेमोरीज बहुत इंपॉर्टेंस रखती है और बहुत ही मजा आता है।
हाँ जी, एग्जैक्टली एग्जैक्टली।
ठीक, thank you.
Okay, चलिए।
जी जी। મિત્રો, સ્કૂટી છે એ સામે પાર્ક કરી દીધી છે. એકચ્યુઅલી તમે અહીંયા આવો તો અંદર પણ પાર્કિંગની વ્યવસ્થા છે ને આપણે પહોંચી ગયા છીએ સોમનાથ મહાદેવના મંદિર છે અને સંત સરોવર તરીકે આ સ્થળ જાણીતું છે. તો આપણે આ સંત સરોવરની મુલાકાત લેવાની છે અને ત્યાંની બાજુમાં એક નાનકડું તળાવ છે એ પણ આપણે જોવાનું છે. આ જે છે એ ગુરુ શિખર તરફ રસ્તો જાય છે અને આ રસ્તામાં જ ઘણા બધા છે જોવાલાયક સ્થળો આવી જાય છે. તો તમારો એક દિવસ જેવો સમય છે એમાં ફાળવો તો બહુ મજા આવે એવું છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ સોમનાથ મહાદેવના મંદિરના દર્શન કરવા અને આ સંત સરોવર છે એ જોવા માટે. અને જો આ ચારે બાજુ છે નીલગીરીના બહુ જ ઊંચા ઊંચા ઝાડ છે અને નીચે આ તળાવ ને એવું છે અને વાતાવરણ તો જોવો તમે યાર મિત્રો, મોજ આવી જશે એમ. અને પાછળ છે એ જો એ પર્વત છે, આ અરવલ્લી રેન્જનો જ બધો ભાગ છે, એટલે ડુંગરાળ વિસ્તાર પણ છે અને નદી ઝરણા પણ છે.
અને જો મિત્રો અહીંયા બધા છે અત્યારે વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફી ને બધું છે. આ રોડથી એકદમ નજીકમાં જ આ સામે મંદિર છે. તો હવે એક બે છે એ હાઇલાઇટ્સ લઈ લે મસ્ત. આપણે સોમનાથ મહાદેવનું મંદિર આવી ગયું છે. અહીં બારે ગાડી પાર્ક કરી શકાય એમ છે. અને અહીંયા છે ઘણા બધા લોકો છે, તમને વિડીયોગ્રાફી કરતા જોવા મળશે. અને આપણે છે મહાદેવના મંદિરના દર્શન કરવાના છે ને પાછળ છે sant sarovar છે એ જોવાનું છે. sant sarovar પછી હવે આપણે મહાદેવના મંદિરના દર્શન કરવાના છે. તો આ મંદિરની પરિક્રમા કરવા માટેનો રસ્તો છે, તો આપણે પરિક્રમા કરી લઈ અને તમને જે અહીંયા મૂર્તિઓને છે ને રાખી છે એ તમને બતાવી દઈએ. અહીંયા નટરાજજીની મૂર્તિ રાખી છે અને અહીંયા છે એ અલગ અલગ શિવલિંગ છે, અહીંયા ઉપર નામ પર લખેલા છે. પૃથ્વી શિવલિંગ, જલ શિવલિંગ, અગ્નિ, વાયુ, આકાશ, સૂર્ય, સોમ અને આત્મલિંગ. આવી રીતે બધા અલગ અલગ શિવલિંગજી છે. અને અર્ધનારીશ્વર ભગવાનનું મૂર્તિ અહીંયા છે. પછી આગળ જાય તો અહીંયા સરસ મજાનું આ પેઇન્ટિંગ છે. આ છે ને પરિક્રમા રથ છે. તો આપણે મંદિરની ચારે બાજુ પરિક્રમા કરી લીધી છે અને આ પાસે આપણે મંદિરે આવી ગયા છે, પણ મંદિર બંધ થઈ ગયું છે. એકચ્યુઅલી અહીંયા આરતી ચાલુ હતી. અને આ સૂર્યનારાયણજીનું મંદિર છે બાજુમાં.
મિત્રો, આ મહાદેવનું જે મંદિર છે એ અત્યારે મેં અહીંના જે પૂજારીજી કે સેવા પૂજા જે કરનાર છે એમાંથી એક બે પાસેથી માહિતી લીધી. એકચ્યુઅલી વિડીયોગ્રાફી માટે એ લોકોને બહુ અનુકૂળ નથી આવતું, તો કંઈ વાંધો નહીં, એ લોકોએ મને ઘણી સારી માહિતી આપી દીધી છે કે આ જે શિવલિંગ છે એ સ્વયંભૂ પુરાણોમાં પણ એનું વર્ણન છે અને બાકીની બધી છે ને એ બધી સ્થાપિત કરેલી છે, પણ એ છે ને દક્ષિણ ભારતમાં જે રીતે સ્થાપત્ય શૈલી છે ને એ બાજુની સ્થાપત્ય શૈલીના આધારે છે એ અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. એટલે આપણે જે ગુજરાતમાં જે સ્થાપત્ય શૈલી છે એ રીતે આમાં નથી કરવામાં આવી. એટલે આ એક વિશેષતા છે આ મંદિરની કે આપણે સાઉથની જે સ્થાપત્ય શૈલી છે એ અહીંયા જોવા મળે છે અને વાતાવરણ સારું છે અને સ્વચ્છતાની દ્રષ્ટિએ પણ સારું છે અહીંયા અને મજા આવે એવું સ્થળ છે. તો જ્યારે પણ તમે ગુરુ શિખર બાજુ જાઓ ત્યારે રસ્તા ઉપર આવે છે, તો અચૂક આની મુલાકાત લેજો.